સુરેન્દ્રનગર નગર જિલ્લાના લીંબડી તાલુકાના નટવરગઢ ગામમાં જે આકારણી બનાવવા માટે ત્યાંના લોકો પાસેથી રૂપિયા લેવામાં આવે છે, તેમજ નટવરગઢ ગામમાં શૌચાલયમાં જે ભ્રષ્ટાચાર થયું છે એ બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ કલેક્ટર શ્રી પાસે તપાસની માંગણી કરી છે. જો આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો લીંબડી તાલુકામાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવું મયુર મહેશ્વરી દ્વારા જણાવવામાં આવેલ છે.
નમસ્કાર, જય ભીમ. હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી જણાવવાનું કે સુરેન્દ્રનગર જિલ્લાનું નટવરગઢ ગામ છે, ત્યાં જે આકારણી બનાવવામાં આવી રહી છે એ આકારણીમાં ત્યાંના એવા વિડીયો પણ વાયરલ થયા છે, ઓડિયો વાયરલ થયા છે અને ત્યાંના જાગૃત વ્યક્તિ અને ત્યાંના ગ્રામ પંચાયતના ચેરપર્સન પુષ્પાબેન વાઢેર દ્વારા જે આ એક કાર્ય જે થઈ રહ્યું છે જાગૃતિ માટેનો, લોકોને જે જાગૃત કરે છે, લોકોને જે પણ સમસ્યા થાય છે એ સમસ્યા બાબતે જે પોતે આગળ આવી અને વહીવટ તંત્રને રજૂઆત કરે છે, એ બાબતે મારું કહેવાનું છે કે ત્યાંના તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, કે આ બાબતે આપ તટસ્થ તપાસ કરાવો કે 5-5 હજાર, 7-7 હજાર રૂપિયા જે આકારણીના લેવામાં આવતા હોય એ કયા આધારે લેવામાં આવે છે? એ લોકોને જે લોકોના ઓડિયો અને વિડીયો વાયરલ થયા છે એ લોકોની તટસ્થ તપાસ થવી જોઈએ. એ લોકોના નિવેદન લેવામાં આવે કે કોણ કોણ રૂપિયા લીધા છે અને કેટલા કેટલા રૂપિયા લીધા છે અને કેટલાની પોચ ફાળવવામાં આવી છે અને કયા આધારે આકારણી બનાવવામાં આવેલી છે, આમાં કયા તલાટી સામેલ છે, આમાં કોણ કોણ વ્યક્તિ સામેલ છે. જે આમાં અમુક ભાઈએ જે છે એ નામ લે છે કે આ વ્યક્તિ છે, ફલાણો વ્યક્તિ, ઢીકડો વ્યક્તિ, તો આ બાબતે મારી તટસ્થ તપાસ થવી જોઈએ. બીજી વાત એ કરું કે આ બાબતે પુષ્પાબેન વાઢેર દ્વારા અનેક વખત એવી લેખિત અને રજૂઆત, લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલી છે કે નટવરગઢ ગ્રામ પંચાયતમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલ છે. મનરેગાનું ભ્રષ્ટાચાર હોય કે સામૂહિક શૌચાલય હોય કે જે જે શૌચાલયોમાં પણ જે ભ્રષ્ટાચાર થયો છે, તેમજ જે આવાસ યોજનાઓ છે, કેડલ શેડ છે, એ બાબતે કેમ આજ દિવસ સુધી વહીવટતંત્ર તપાસ કરતું નથી? ક્યાં એમાં કોઈક મોટું માથાનું હાથ છે, ક્યાંક એવા ભાજપના નેતાનું હાથ છે એટલે આ તપાસ નથી થતી? તો મારી આપના માધ્યમથી માંગણી છે કે જો કદાચ જિલ્લા વિકાસ અધિકારી તટસ્થ અને જો નિષ્પક્ષ કામગીરી કરતા હોય, કચ્છ ત્યાંના કલેક્ટર તટસ્થ અને નિષ્પક્ષ કામગીરી કરતા હોય તો મારી માંગણી છે કે નટવરગઢ ગ્રામ પંચાયતમાં જે શૌચાલયમાં જે ભ્રષ્ટાચાર સાબિત થયું છે એ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરો, એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરો. કારણ કે અમારી અને પુષ્પાબેનની જવાબદારી છે કે વસ્તુ જે છે તમારી સામે જે સત્ય છે મૂકવાનું, પણ આ ફરિયાદ દાખલ કરવાની સરકારની જવાબદારી આવે છે, સરકારના અધિકારીઓની જવાબદારી આવે છે. તો આ બાબતે સરકારના અધિકારીઓ તટસ્થ તપાસ કરાવે અને આમાં જે પણ જે જે વ્યક્તિઓ ગુનેગાર હોય, પછી ગમે એવી હોય, ચમરબંધી હોય, સરપંચ હોય, તલાટી હોય, તાલુકા વિકાસ અધિકારી હોય કે ગ્રામ વિકાસ સમિતિના જે પણ અધિકારીઓ હોય, એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી માંગણી છે. જો આ બાબતે કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો હું ટૂંક જ સમયમાં સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકામાં તેમજ નટવરગઢ ગામમાં આવીશ અને આ બાબતે જે પણ હશે કદાચ ત્યાં મને ઉગ્ર આંદોલન કરવું પડશે, ત્યાં આમરણ ઉપવાસ કરવા પડશે, તોય પણ હું કરવા માટે તૈયાર છું. તો આ બાબતે અમને કોઈ એવા પગલાં ન ભરવા પડે અને વહીવટતંત્ર આ બાબતે અમને મજબૂર ન કરે, જેથી કરી અમને આવા કોઈ અમને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડે, જેથી વહીવટતંત્ર પોતાની જવાબદારી સમજી અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરે એવી મારી માંગ છે. જય હિન્દ, જય ભીમ મિત્રો.
શું નામ તમારું?
ખોડાભાઈ દશરથભાઈ કાયલિયા.
શું તમારી રજૂઆત છે?
મારે આ અકાણીના 5000 ભરતભાઈ લઈ ગયા છે, મને પાછા અપાવો.
ભરતભાઈ કેવા નામ આખું બોલો તો.
ભરતભાઈ શિવાભાઈ.
અટક?
ચીલા.
તો એ કયા બેજ ઉપરથી આ લોકોના 5-5 હજાર રૂપિયા લે છે?
એ આ મને ખબર ન હોય ને, એટલે મને કે આ કારણે તમારે કઢાવવાના 5 થાય છે, એટલે મેં આપ્યા.
બરાબર. આમાં આવા નટવરગઢની અંદર વિનુભાઈ મેણિયા અને ભરતભાઈ ચીલા આખા ગામની અંદર આકાણીના 5-5 હજાર રૂપિયા લઈને આવા વહીવટ કરી ભોળી જનતાને છેતરવામાં આવી છે.
હા.
હવે ખોડાભાઈ મારી પાસે રજૂઆત કરવા આવ્યા છે કે મને ગમે એમ કરી 5000 રૂપિયા પાછા દેવરાવો.
દેવડાવો, હા.
દેવરાઈશ જરૂર જરૂરથી.